ગંભીરા બ્રિજ દુર્ઘટના, રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલ ઘટના સ્થળે પહોંચ્યા છે. પાદરાના મુજપુરા ગંભીરા બ્રિજ પર આ ઘટનાનો તાગ મેળવવા માટે મંત્રી પહોંચ્યા હોય અને તેઓ કહી રહ્યા છે કે રેસ્ક્યુ કરવામાં તકલીફ ન પડે તે માટે હું અને બીજા મંત્રીઓ આવી અહીંયા ન શક્યા, એટલે કે આવી આવ્યા નથી. સાથે જ તેઓ તેવું પણ કહ્યું કે ત્રીસ દિવસમાં ઘટનાનો રિપોર્ટ સોંપવાના આદેશ પણ કરવામાં આવ્યા છે. હજી પણ એક મૃતદેહ દેખાઈ રહ્યો છે, જેનું હાલ અત્યારે રેસ્ક્યુની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. આજે હું ઘટનાનો તાગ મેળવવા માટે આવ્યો છું. સરકારે સસ્પેન્શનના પગલાં પણ લીધા છે. હજુ પણ એક મૃતદેહ દેખાઈ રહ્યો છે, તેને કાઢવામાં આવી રહ્યો છે. ત્રીસ દિવસમાં આ ઘટનાનો રિપોર્ટ સોંપવા અધિકારીઓને આદેશ કરવામાં આવ્યા છે. આરએનબીના અધિકારીઓ પણ સાથે છે. પ્રાથમિક તબક્કે હાલ અત્યારે આ માહિતી સામે આવી છે. પેડેસ્ટ્રિયલ અને આર્ટિક્યુલેશન્સ ક્રશ થવાને કારણે બ્રિજ તૂટ્યો હોય તેવી માહિતી અત્યારે સામે આવી છે.
દુઃખદ ઘટના છે કે જેનો Gujarat ને અને તમામ લોકોને ખૂબ જ દુઃખ છે, શોક પણ છે.
માનુભાઈ, મારો લોગો બતાવજો. માનુભાઈ, જરા લોગો.
પરંતુ જ્યારે અહીંયા રેસ્ક્યુ કામ ચાલતું હોય, બચાવની કામગીરી ચાલતી હોય ને કોઈ પણ મંત્રી કે કોઈ વીઆઈપી આવે એટલે વ્યવસ્થા અને એ ઘણા
થોડા હાથ નીચે કે થોડા હાથ નીચે.
સર, મિડલ લુક. હા.
બધા પ્રશ્નો થતા હોય છે.
હમ હમ
એટલે સ્વાભાવિક એક વખત અમે સતત વહીવટીતંત્રના સંપર્કમાં હતા અને આજે સમાચાર જે મળ્યા અને ગઈકાલથી અમે સતત પ્રતિ કલાક એના સમાચાર લેતા હતા, કેટલા રેસ્ક્યુ થયા, કેટલા આપણને પાર્થિવ દેહ મળ્યા, કેટલા સાધનો નીકળ્યા.
હમ અલા, કોક તો બોલો, મિડલ લુક.
અને એના પછી લાગ્યું કે આજે એની પરિસ્થિતિની મુલાકાત લેતા ટેકનિકલી પણ અમે જોઈ શકીએ.
સાહેબ, મિડલ લુક ચલો.
આરએનબીની અધિકારી સાથે આવ્યો છું એટલે લાગ્યું શરૂઆતનો જે પ્રાથમિક તબક્કો અને પ્રાથમિક અહેવાલ છે એ પ્રમાણે પેડેસ્ટલ અને આર્ટિક્યુલેશન એ ક્રશ થવાના કારણે એ આખું જે કહેવાય સ્લાઇડ થયું છે અને એના કારણે પ્રાથમિક એવું લાગે છે.
હમ
અને કદાચ મેં વાત કરી આરએનબીના અધિકારી ગાંધી સાહેબ, એની સાથે પણ એમને પણ કહ્યું કે પ્રાથમિક અહેવાલમાં આ પ્રકારનો આપણને રિપોર્ટ મળ્યો છે. એટલે એકંદરે જ્યારે પણ કોઈ આવો બનાવ બને એટલે ત્યાં તાત્કાલિક કોઈ એવા અધિકારી આવી જાય જેના કારણે આખી વ્યવસ્થા સ્વાભાવિક છે, હું અહીંયા આવું અથવા તો કોઈ બીજા કોઈ અધિકારી મોટા આવે તો એ વ્યવસ્થાની સાથે જે કામગીરી કરવાની છે એમાં બાધા ન નીવડે એટલા માટે જ આજે લગભગ કામગીરી સંપૂર્ણતાને આરે છે, બધા સાધનો નીકળી ગયા છે.
હા. હમ
એક જે ગડર પડી છે એ ગડરના નીચે એક મૃતદેહ દેખાઈ રહ્યો છે, પરંતુ એ ગડરને કાઢવાનું કામ અને એમાંથી એ બોડીને રેસ્ક્યુ કરવાનું કામગીરી એ ચાલી રહી છે.
સાહેબ, અધિકારીઓની બેદરકારી છે, કારણ કે વારંવારની રજૂઆત થઈ હતી તેમ છતાંય કાર્યવાહી નહીં થઈ, બ્રિજ બંધ ના કર્યો.
સાહેબ, આઠ વર્ષથી રજૂઆત થતી રહી બ્રિજ મામલે, આઠ આઠ વર્ષ થઈ ગયા.
કઈ કાર્યવાહી હવે? સસ્પેન્શન માત્ર કે આગળ કાર્યવાહી થશે?
સ્વાભાવિક છે, તમે જે વાત કરી કે વિડીયો છે કે લેખિત રજૂઆતો, લેખિત રજૂઆનો રજૂઆતોના આધારે જે એને મેન્ટેનન્સ કરવું હતું એ મેન્ટેનન્સ પણ થયું હતું, પરંતુ કેટલાક કારણોસર અને જે વાઇબ્રેશન ધ્રુજારીનો જે રિપોર્ટ હતો એ પણ બે હજાર પચીસમાં એ નોંધ્યો હતો, પરંતુ આજે તમે સસ્પેન્શન જોઈ રહ્યા છો એટલે ક્યાંક જે અધિકારીઓની ચૂક થઈ છે એ અધિકારીઓની ચૂકના કારણે પ્રાથમિક તબક્કે જે આપણને અહેવાલ મળ્યો છે એ અહેવાલના આધારે તાત્કાલિક સસ્પેન્ડ કર્યા છે અને લગભગ ત્રીસ દિવસની અંદર આખી તપાસ પૂરી થઈ, ટેકનિકલ અને સાથે સાથે વહીવટી એ આદરણીય મુખ્યમંત્રી સમક્ષ રજૂ થઈ જશે.
હમ સર, આ બાજુ મિડલ લુક રાખજો સાહેબ. હમ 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 હમ.
અને આ એક કન્ટિન્યુઅસ ઓનગોઈંગ પ્રોસેસ છે અને ઓનગોઈંગ પ્રોસેસ અત્યારે ચાલુ છે.
સાહેબ, લોકો લોકો માનવ વધનો ગુનો દાખલ કરવા પ્રકારની કાર્યવાહી થશે અધિકારીઓના વિરુદ્ધમાં?
અરે અરે ભાઈ, જે મેં કહ્યું કે પ્રાથમિક દ્રષ્ટિએ જ્યાં બેદરકારી લાગે છે સસ્પેન્શન કર્યું છે, એની ખાતાકીય કાર્યવાહી પણ થશે અને સાથે સાથે એમાં જે બેદરકારી અથવા તો જે પ્રકારના પગલાં લેવાવા જોઈતા હતા એ નથી લેવાયા, તો એના અંદર જે પણ કોઈ પ્રકારની કામગીરી કરવાની થશે સરકાર ચોક્કસ કરશે.